નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે છ જુલાઈ બે હજાર પચીસ ને રવિવારથી શરૂ થનારા ચાતુર્માસ વ્રત વિશે વાત કરવાના છીએ. ચાતુર્માસ એટલે કે ચાર માસ સુધી ચાલનારું વ્રત. તો આજના આ વિડીયોમાં આપણે આ ચતુર્માસનો મહાત્મ્ય જાણીશું, આ દિવસો દરમિયાન શું કરવું, શું ન કરવું, કઈ વસ્તુનું ધ્યાન રાખવું, કઈ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ તથા કઈ વસ્તુ લેવી જોઈએ, દરેક વસ્તુ આપણે આજના આ વિડીયોમાં સાંભળીશું કે જેથી કરીને સૌ લોકોને ચાતુર્માસનું સંપૂર્ણપણે ફળની પ્રાપ્તિ થાય. તો એક વખત યુધિષ્ઠિર રાજા ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે કેશવ, ચાતુર્માસના મહિમા વિશે મને જાણવાની ઘણી ઈચ્છા છે. શું મહાત્મય છે આ ચાતુર્માસનું? જે આ ચાર માસમાં ભક્તિ કરે છે તે શું પ્રભુને પ્રાપ્ત કરી શકે છે? આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે ધર્મરાજ, આ ચાતુર્માસનો પ્રારંભ દેવશયની એકાદશીથી થાય છે. તે દિવસે મોક્ષને ઈચ્છનારા મનુષ્ય ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે વ્રત કરે છે. ત્યારે યુધિષ્ઠિર ભગવાનને કહે છે કે હે માધવ, શ્રી વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસ કેવી રીતે કરવા તેના વિશે જણાવો. ત્યારે ભગવાન ચાતુર્માસની વ્રતની વિધિ જણાવતા કહે છે કે કર્ક સંક્રાંતિમાં અષાઢ સુદ એકાદશીના દિવસે જગતના નાથ નારાયણને પોઢાડવામાં આવે છે. તુલા રાશિના સૂર્ય એટલે કે કારતક મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે ભગવાનને ઉઠાડવામાં આવે છે. અષાઢ માસના સુદ પક્ષની એકાદશીના દિવસે ચાતુર્માસ વ્રતનો નિયમ લેવાનો. સફેદ વસ્ત્રથી ઢાકેલા અને ઓશિકા સહિત સફેદ પલંગ ઉપર સુંદર ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે જેના હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા છે, પિતાંબર પહેરેલું છે, તેની સ્થાપના કરવાની. ઇતિહાસ, પુરાણ તથા વેદ જાણનાર બ્રાહ્મણની પાસે દૂધ, દહીં, ઘી, મધ, સાકર અને જળથી સ્નાન કરાવી સુગંધી ચંદન ચડાવીને ધૂપ દીપ કરવા અને કહેવાનું કે હે પ્રભુ, આપ તો જગતના નાથ છો, શયન કરશો એટલે ચરાચર જગત શયન કરશે અને આપ જાગશો ત્યારે ચરાચર જગત જાગશે. એ પછી ભગવાનની સામે હાથ જોડીને કહેવાનું કે હે પ્રભુ, વર્ષા ઋતુના ચાર માસ પછી આપ જાગશો ત્યાં સુધી હા પવિત્ર નિયમોને ધારણ કરું છું, તેમાં આવનારા દરેક વિઘ્નોને આપ દૂર કરજો. જે ભક્તો ચાતુર્માસનો નિયમ લે છે તે દેવ ઉઠની એકાદશીના બીજા દિવસે, જ્યારે એકાદશીના આપણે પારણા કરીએ છીએ ત્યારે આ ચાતુર્માસના વ્રતને પૂર્ણ કરવો જોઈએ.
આ ચાતુર્માસમાં ભગવાન શ્રી હરિ શયન કરે છે અને મહાદેવ જાગે છે, અને જ્યાં સુધી ભગવાન પોઢે ત્યાં સુધી આપણે હરિભક્તિ નિત્ય કરવાની છે. ભગવાનનું પૂજન ઘરે ઘરે નિત્ય થાય છે, પોઢે છે મતલબ પ્રભુ યોગ નિંદ્રામાં જાય છે. પોઢે છે એટલે કે સૂઈ જતા નથી, પરંતુ યોગ નિદ્રામાં પ્રભુ આપણા કર્મોને જોવે છે. જે કોઈ શુભ કર્મ કરતા હશે, જે કોઈ છલકપટનો ત્યાગ કરીને સત્યતાના ધર્મના માર્ગ ઉપર ચાલશે, તેને ચાર માસ પછી પ્રભુ આશીર્વાદ આપશે. જેમ વિદ્યાર્થી વિદ્યાભ્યાસ કરે અને વર્ષના અંતે શું અભ્યાસ કર્યો, કેટલો અભ્યાસ કર્યો તેનું પરિણામ આવે છે, એ જ રીતે ચાતુર્માસમાં ભક્તનું પરિણામ આવે છે. ચાતુર્માસ પૂર્ણ થાય ત્યારે એવા ભગવાન શ્રી નારાયણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ, પ્રભુને પ્રાર્થના કરીએ છીએ તથા આ ચાતુર્માસમાં જે પણ કંઈ સેવા પૂજા વિધિ કરીશું એ અમે આપને આપના ચરણોમાં સમર્પિત કરીશું. ભગવાને યુધિષ્ઠિરને કહ્યું છે કે જે મનુષ્ય ચાર માસ સુધી હંમેશા દેવ મંદિરમાં વાળે છે, સાફ સફાઈ કરે છે, જળ છાંટે છે, છાણથી લીપે છે અથવા રંગોળી પૂરે છે, તેમાં આળસ રાખતો નથી, તે ચાર માસ પૂરા થાય એ પછી યથાશક્તિ બ્રાહ્મણને જમાડે છે, તે સાત જન્મ સુધી ઉત્તમ બ્રાહ્મણ થાય છે અને સત્યમાં તથા ધર્મમાં પરાયણ રહે છે. જે મનુષ્ય ચાર માસ સુધી દૂધ, દહીં, ઘી, મધ અને સાકર વડે વિધિથી ભગવાન નારાયણને સ્નાન કરાવે છે, તે મુક્તિને પ્રાપ્ત કરીને અક્ષય સુખ ભોગવે છે. જે રાજા ભગવાન વિષ્ણુના ઉદ્દેશ્યથી યથાશક્તિ પૃથ્વી, સોનું, ફળ, દક્ષિણા બ્રાહ્મણને આપે છે, તે અક્ષય લોકને પામે છે. જે મનુષ્ય ચાર માસ પર્યંત તુલસી વડે ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે અને વ્રતની સમાપ્તિ વખતે તુલસીનું દાન કરે છે, તે સોનાના વિમાનમાં બેસીને વૈકુંઠમાં જાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી ગુગળનો ધૂપ દીવો કરીને ગુગળના ધૂપ પાત્રનું તથા દીવીનું દાન કરે છે, તેને ભોગ ભોગવવા મળે છે, ધન મળે છે, સારું ભાગ્યની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી નિયમથી પીપળાની અથવા તો ભગવાન વિષ્ણુની પ્રદક્ષિણા કરે તે વૈકુંઠમાં જાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી સંધ્યા વખતે બ્રાહ્મણના બારણા પાસે અથવા મંદિરના બારણા પાસે દીવો કરે છે અને ચાર માસ પૂરા થાય ત્યારે દીવાનું દાન કરે છે, તે તેજસ્વી થાય છે અને વૈકુંઠ ધામમાં જાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુનું ચરણામૃત પીવે છે, તે વૈકુંઠ લોકને પ્રાપ્ત કરે છે, જન્મ મૃત્યુના ફેરામાંથી મુક્તિ મેળવે છે. જે મનુષ્ય ભગવાન નારાયણના મંદિરમાં જઈને ગાયત્રી મંત્રનો જપ કરે છે અથવા તો એકસો આઠ વખત જપ કરે છે, તે પાપથી લેપાતો નથી.
જે મનુષ્ય ચાર માસ સુધી પુરાણ અથવા ધર્મશાસ્ત્ર સાંભળે છે, ચાર માસ પૂરા થાય ત્યારે વસ્ત્ર સહિત સુવર્ણ સહિત તે પુસ્તકનું દાન કરે છે, તે પુણ્યવાન, ધનવાન, સમૃદ્ધિવાન, સત્ય અને પવિત્રતામાં પરાયણ, જ્ઞાનવાળો, ઘણા શિષ્યોવાળો અને સારા ધાર્મિક થઈને જગતમાં પ્રસિદ્ધ થાય છે. ચાતુર્માસમાં અમુક વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. શ્રાવણ માસમાં શાકનો ત્યાગ કરવો, ભાદરવા માસમાં દહીંનો ત્યાગ કરવો અને આસો માસમાં દૂધનો ત્યાગ અને કારતક મહિનામાં દાળનો ત્યાગ કરવો જોઈએ. જે મનુષ્ય ચાર માસ સુધી ભગવાન શિવ અથવા ભગવાન શ્રી નારાયણના મંત્રનો જાપ કરે છે અને ચાર માસ પૂરા થયા પછી જે દેવોનો જાપ કર્યો હોય એ દેવની મૂર્તિ દાન કરવામાં આવે મંદિરમાં અથવા બ્રાહ્મણ દેવને, તે પુણ્યવાન થાય છે, દોષ મુક્ત થાય છે અને ગુણોનો ભંડાર પણ બની જાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી નિત્ય કર્મ કર્યા પછી સૂર્યમંડળમાં રહેલા ભગવાન શ્રી નારાયણનું ધ્યાન ધરે છે, ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે છે અને જ્યારે ચાતુર્માસ પૂર્ણ થાય ત્યારે સુવર્ણ, લાલ વસ્ત્ર અને ગાયનું દાન કરે છે, તે આરોગ્યપૂર્ણ, આયુષ્યમાન, કીર્તિવાન, લક્ષ્મીવાન અને બળને પ્રાપ્ત કરી શકે છે. જે મનુષ્ય ચાર માસ સુધી આળસને છોડીને અન્નનો હોમ કરે છે અને ચાર માસ પૂરા થાય ત્યારે વસ્ત્રવાળા અને સુવર્ણવાળા ઘીના ઘડાનું દાન કરે છે, તેને આરોગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાનની પ્રાપ્તિ તથા સૌભાગ્યની સંપત્તિ મળે છે. જે ચાર માસ સુધી પીપળાનું પૂજન કરે છે અને ચાર માસ સમાપ્ત થયા પછી બ્રાહ્મણ દેવને વસ્ત્રનું દાન આપે છે, તે વિષ્ણુ ભક્ત થાય છે અને તેના રોગનું શમન થાય છે. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનને પ્રીતિ કરનારી પવિત્ર તુલસીને ધારણ કરે છે, તુલસી માળાથી ભગવાનના મંત્રનો જપ કરે છે, ચાર માસ પૂર્ણ થાય ત્યારે ભગવાન વિષ્ણુના ઉદ્દેશ્યથી બ્રાહ્મણોને ભોજન આપે છે, તે પાપમાંથી મુક્તિ મેળવી શકે છે અને અંતે વૈકુંઠમાં જાય છે. જે મનુષ્ય દુર્વા મસ્તક પર ધારણ કરે છે અને ચાર માસ સમાપ્ત થાય ત્યારે પ્રાર્થના કરે છે કે હે દુર્વે, તું જેમ શાખા વડે અને ડાળ વડે પૃથ્વીમાં વિસ્તાર પામી છે એ જ રીતે મારો વંશનો વિસ્તાર કરજે, નજર અમર રાખજે. આ રીતે પ્રાર્થના કરીને દુર્વાને ભગવાનના ચરણોમાં સમર્પિત કરવામાં આવે છે અને ચાર માસ પૂર્ણ થાય તે પછી દુર્વા મંદિરમાં સમર્પિત કરવામાં આવે છે, તો તે વ્યક્તિ આ લોકમાં સુખી થાય છે, પાપમાંથી મુક્તિ મળે છે અને વંશ વૃદ્ધિ થાય છે.
જે મનુષ્ય ચાર માસ સુધી નિત્ય પ્રભુનું નામ સ્મરણ કરીને જપ કરીને ચાર માસ પૂર્ણ થાય ત્યારે શક્તિ અનુસાર વસ્ત્રદાન કરે છે, તે મનથી, વાણીથી, શરીરથી કરેલા દરેક પાપોમાંથી મુક્તિ મળી શકે છે, લક્ષ્મીવાન અને આયુષ્યવાન થાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી ગાયનો સ્પર્શ કરે છે, ગાય માતાની સેવા કરે છે, ગાય માતાને ચારો નાખે છે, ભોજન આપે છે અને જ્યારે ચાર માસ પૂરા થાય ત્યારે અલંકાર સહિત ગાય વાછરડાનું દાન કરે છે અથવા તો ગાયની જે મૂર્તિ હોય તેનું દાન કરે છે, તો તે મોટા પ્રતાપી ચક્રવર્તી રાજા થાય છે, તેનું આયુષ્ય વધે છે અને અંતે ગાયના જેટલા રૂવાડા હોય તેટલા વર્ષો સુધી ઇન્દ્રની પેઠે સ્વર્ગમાં રહે છે. ગાય માતાની પ્રદક્ષિણા કરવાથી પણ ચાતુર્માસનું પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી જવ અથવા ચોખા ખાઈને રહે છે તેના સંતાન આદિ કૈલાસમાં જાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી શરીરે તેલ ચોપડતા નથી તે વિષ્ણુ લોકમાં પૂજાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી શાકનો ત્યાગ કરે છે તે વ્રત પૂરું થાય ત્યારે હરિના ઉદ્દેશ્યથી શાકનું દાન કરે છે અથવા તો સીધું આપે છે, ત્યારે તે વ્યક્તિ મહાદેવના પ્રસાદથી મહાદેવની સમીપ જઈને વસે છે. જે મનુષ્ય માગ્યા વિના જ કંઈક દાન આપતો રહે છે તે કૈલાસમાં જાય છે અને ભગવાન શિવને પ્રિય બને છે. જે મનુષ્ય ચાર માસ સુધી દૂધ પીવે છે અને ચાર માસ પૂર્ણ થાય ત્યારે દૂધનું દાન કરે છે તો તે બ્રહ્મલોકમાં જાય છે. એટલે આવી રીતે ચાતુર્માસનું આ રીતે મહાત્મય બતાવેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, આ રીતે ચાતુર્માસમાં ભગવાન શ્રી નારાયણની પ્રસન્નતા અર્થે જે કોઈ ભક્તો ઉપવાસ કરે છે, નિયમોનું પાલન કરે છે, ભગવાન વિષ્ણુ ક્ષીર સમુદ્રમાં પોઢે છે અને પાછા જે દિવસે જાગે છે તે દિવસે ભગવાન શ્રી વિષ્ણુ તેને આશીર્વાદ પ્રદાન કરે છે. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચાતુર્માસનો મહિમા કથા સાંભળ્યું. આ દિવસો દરમિયાન શું કરવાથી આપણને શું ફળની પ્રાપ્તિ થાય છે, કયું વસ્તુનું દાન કરવાથી શું ફળ મળે, શું લાભ થાય તેના વિશે જાણ્યું. આશા છે કે આપ સૌ લોકોને હવે ચાતુર્માસનો મહિમા સમજાઈ ગયો હશે. તો આવી જ રીતે દેવશયની એકાદશીનો મહિમા, વ્રતની કથા, વ્રતની વિધિનો વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે કે જે પણ આપ સાંભળી શકો છો.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.